ગોગો પેપર જપ્ત કરવાની કાર્યવાહી કરતી નવાપુરા પોલીસ ડીસીપીતા મુજબ કાર્યવાહી કરાઈ છે ગોગો પેપરમાં નશાકારક પદાર્થ નાખી નશો કરાઈ છે હાલ તો ગોગો પેપર મામલે જાહેરનામા ભંગનો જ ગુનો દાખલ કરાયો છે ગોગો પેપરના છપ્પન બોક્સ જપ્ત કરવામાં આવ્યા છે આરોપી સામે જય સાથે જે એજન્સી સંકળાવવા આવી છે કે આથી આ પેપર આવે છે તેની તપાસ ધરાઈ છે હાથ ધરવામાં આવી છે ગોગો પેપર ફક્ત એક કંપનીનું નામ છે ગોકો પેપર એક કંપનીનું નામ છે જે રોલિંગ પેપર કહેવાય છે આરોપી રોલિંગ પેપર વિવિધ ગલ્લાઓ પર વેચતો હતો વડોદરા સિટી માં અમારા પોલીસ કમિશનર શ્રી નરસિંહ કુમાર સાહેબનું સતત માર્ગદર્શન અમને મળતું રહે છે કોટપા એક્ટ હેઠળ ઘણી બધી કાર્યવાહી માટે અગાઉથી અમને સૂચના મળેલી એ આધારે નવા જાહેરનામાની પણ જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવેલી હતી કે જેની અંદર એવા કોઈ પદાર્થ હોય કે જેમાં ટાઇટેનિયમ ઓક્સાઇડ પોટેશિયમ નાઇટ્રેટ આર્ટિફિશિયલ ડાય હોય કેમિકલ કાર્બોનેટ હોય ક્લોરીન બ્લીચ હોય જેવા ઝેરી પદાર્થ હોય તો માનવ સ્વાસ્થ્યને એકદમ નુકસાન કરતા હોય હાનિકારક હોય એવા રોલિંગ પેપર્સ જે આપણે અત્યારે હાલ એનું જ જે કાર્યવાહી કે આવા રોલિંગ પેપર્સ હોય ગોગો સ્મોકિંગ કોન હોય પરફેક્ટ રોલની વસ્તુઓ હોય પાન પાનપાર્લરમાં મળતી હોય આવી બધી પરચૂરણ કર્યાણની દુકાનો છે ચાની દુકાનો છે આવું બધું અત્યારે હાલ સરળતાથી ઉપલબ્ધ થઈ રહ્યું છે એવું સરકાર પણ આ વખતે ચિંતિત હતી એમાં સરકાર દ્વારા જાહેરનામું પણ કરવામાં આવેલું હતું ગૃહ વિભાગ દ્વારા અને એ જાહેરનામાના આધારે અમારી ટીમ પણ અહીંયા આવા જે આવા આવા કોઈ પદાર્થોનું વેચાણ થઈ રહ્યું છે આવી જે પણ માનવ સ્વાસ્થ્યને હાનિકારક હોય છોકરાઓ નાની યુવા પેઢી છે કે જે આવી રીતે ડ્રગ્સનું સેવન આના માધ્યમથી પણ કરતી હોય ડ્રગ્સ અથવા કોઈ પણ નશીલા પદાર્થોનું સેવન તો એ ધ્યાને આવતા અમે આ ઘણો બધો મુદ્દામાલ સીઝ કર્યો છે અને આ જાહેરનામા ભંગની કાર્યવાહી કરી અને ગુનો પણ નોંધેલો છે

આ ગુનો દાખલ કરવામાં આવેલો છે જેની અંદર આપણને જે ઇસમ છે ગિરીશભાઈ ભારવાણી એના એને એને એમને લઈને આવ્યા છે અને ગુનો એના વિરોધમાં નોંધી અને આગળની કાર્યવાહી ચાલુ છે તપાસ ચાલુ છે બેઝિકલી આવા પ્રકારના આવા પ્રકારના જે રોલિંગ પેપર્સ આવે છે જેની અંદર આવી રીતના ફીડ કરવામાં આવે છે અને પછી કોઈ પણ નશીલો પદાર્થ લઈ અને યુવા પેઢીનું સેવન કરતી હોય છે આવા ઓનલાઈન માર્કેટ્સ હોય બ્લેન્કેટ હોય જે ઘણી બધી વેબસાઇટ્સ હોય બાઈ જેમાં ખરીદી ચાલતી હોય એ વેબસાઇટ્સ પર પણ આ બધું અવેલેબલ હોય છે સામાન્ય કરિયાણાની દુકાનો પાનના ગલ્લાઓની અંદર પણ અવેલેબલ હોય છે આના કારણે ધીમે ધીમે નશીલા પદાર્થોનું સેવન ખૂબ સરળતાથી ઇઝીલી થઈ જતું હોય છે તો સરકાર હવે આની પર પણ બહેન લગાવી રહી છે અને પોલીસ પણ બહુ કડકાઈથી આવા જે પદાર્થોનું વેચાણ કરતું હોય આવા જે વસ્તુઓનું વેચાણ કરતું હોય એના વિરોધમાં પોલીસ પણ જાગૃત રહીને કાર્યવાહી કરી રહી છે મેડમ હવે સજા કેટલી છે મેક્સિમમ સજા કેટલી છે અને સુસુ કાર્યવાહી કરી રહી અત્યારે હાલ તો જાહેરનામાનું ભંગ છે અત્યારે એની કાર્યવાહી કરી છે સાથે સાથે માનવ સ્વાસ્થ્યને કેટલું નુકસાન પહોંચાડે છે આ કેટલા આ અંદર કેટલું રેકેટ સંકળાયેલું છે તપાસ કરીશું એના આધારે ખબર પડશે કુલ કેટલો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે કેટલા આવ્યો અમે અત્યારે હાલ છપ્પન જેટલા બોક્સ મોટા કન્ટેનર છે એ સીલ કર્યા છે અને બે લાખ પાંચ હજાર જેટલો મુદ્દામાલ

આવા રોલિંગ પેપર્સ હોય આવી રીતના આ જે પ્રકારના જે ખુલ્લામ વેચાણ થતું હોય ઇમરજન્સી એના સપ્લાય થતા હોય જેને ગોગો પેપર્સ કારણ કે હું તમને સમજાવું કોલગેટ છે એ ટૂથપેસ્ટ છે પણ આપણે ટૂથપેસ્ટ ખરીદવા જઈએ એમ નથી કહેતા કોલગેટ એક કંપનીનું નામ થઈ ગયું છે ગોગો પેપર્સ મે બી એક કંપની છે એવી એના સમકક્ષ ઘણી બધી આ પ્રોકોન્સ રોલિંગ પેપર્સ એવી ઘણી બધી અલગ અલગ નામથી આ લોકો વેચતા હોય છે અને યુવા પેઢી સતત આનાથી એટ્રેક્ટ થતી હોય કે ધીસ ઇઝ ઓલસો સમથિંગ ન્યૂ કે જે સ્વાસ્થ્યને તો નુકસાન પહોંચાડે છે અને અંદર નશીલા પદાર્થોનું અંદર નાખીને એને લેવામાં પણ આવે છે એનું કન્ઝમ્પશન પણ થાય છે અને આ પણ આપણે હાનિકારક વસ્તુ જ છે તો આપના માધ્યમથી અમે એ જ કહેવા માંગીએ છીએ કે આપણે બધા જાગૃત થઈએ અને જે આવું વેચાણ કરતા હોય એની ઉપર દવાઈ લગાડીએ જે વેચાણ કરતો હોય એ ખોટી રીતે વેચાણ કરતો હોય તો પોલીસને પણ ધ્યાને મૂકો અને આપણે પણ સામૂહિક રીતે કાર્ય કરીને આપણી યુવા પેઢીને આ ગંદકી તરફ લઈ જતા બચાવીએ ના અત્યારે હાલ બે દિવસથી અમારા વડોદરા સિટીમાં બહુ સઘન રીતે આ ડ્રાઈવ ચાલી રહી છે ને આની કામગીરી દેખાઈ પણ રહી છે ગ્રોસરી વેપારીઓ છે પાનના ગલ્લા વાળા છે ઓનલાઈન પ્લેટફોર્મ વાળા છે એમને પણ કહીએ છીએ કે ઇફ યુ આર ડુઇંગ દિસ તમે આ જો કાર્ય કરી રહ્યા છો તો પોલીસની સતત નજર છે અને આ ઇ લીગલ વસ્તુ છે આને પ્રોત્સાહન ના મળવું જોઈએ આપણી યુવા પેઢીને આપણે બધા ભેગા થઈને બચાવીએ